Nandot તાલુકાના માંગરોલ ગામે નર્મદા નદીના કિનારે આવેલ પ્રખ્યાત ધનેશ્વર મહાદેવ મંદિર અને આશ્રમનો છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો આવ્યો છે. આ પ્રોપર્ટી મુદ્દે ત્યાં જ રહેતા બે સાધુઓ વચ્ચે પુનઃ વિખવાદ ઊભો થયો છે. આ મામલો એટલી હદે વધ્યો કે પોલીસ બોલાવવી પડી હતી. પોલીસની હાજરીમાં સાધુને મહિલા સાધ્વીએ તમાચો મારતા સમગ્ર મામલો પોલીસ મથકમાં પહોંચ્યો હતો. જો કે ધનેશ્વર મંદિર આશ્રમના મહંત જાનકીદાસના પત્ની ભૂમિકા શર્માએ 100 નંબર પર ફોન કરી ફરિયાદ કરી હતી કે sadanandamaharaj અને અન્ય લોકોએ એમના આશ્રમ પર રાત્રે પથ્થરમારો કરી અપશબ્દો બોલ્યા હતા, જેને લઈને પોલીસ તપાસ અર્થે પહોંચી હતી. એ દરમિયાન જાનકીદાસની પત્ની ભાગવતદાસ ઉર્ફે ભૂમિકા શર્માએ પોલીસ સાથે સદાનંદ મહારાજના આશ્રમ પર પહોંચ્યા હતા, જ્યાં તેમની વચ્ચે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા હતા. દરમિયાનમાં સ્વામી સદાનંદને પોલીસ જ્યારે પોતાની સાથે લઈ જવાની કવાયતમાં હતી ત્યારે પોલીસની હાજરીમાં જાનકીદાસની પત્ની ભાગવતદાસે સ્વામી સદાનંદ મહારાજને ધક્કો માર્યા બાદ તેમને તમાચા મારી દીધા હતા. જો કે પોલીસે બંનેને છૂટા પાડી તુરંત પોલીસ મથકે લઈ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી બાદ મુક્ત કર્યા હતા.
હવે સોમવતી અમાવસ્યાના દિવસે મારા ત્યાં ઘણા બધા વિધિ કરતા હતા. એ દરમિયાન આ લોકો આવી અને મારી પર હુમલો કર્યો અને આ પરપ્રાંતીય લોકો અવારનવાર મારી પર છાસવારે હુમલા કરી અને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે અને પાયા વગરના અનેક આક્ષેપો લગાવીને છાસવારે મંદિરનો માહોલ બગાડી રહ્યા છે અને ગામનો માહોલ બગાડી રહ્યા છે. આ બિલકુલ દૂષિત માણસો છે. જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉર્ફે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને 100 નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.